મસ્ત મજાની કલાક દોઢ કલાકની નીંદર થઈ ગઈ છે. લાડવો ફૂલ ચડી ગયો હતો ભાઈ, ઘન ઘોર જાણે કુંભકર્ણ સૂતા હોય ને એવું હતું, બરાબર ને? હવે હાઈ ક્લાસ નીંદર થઈ ગઈ છે, ઉઠી ગયા છીએ. હવે નવા લોકેશન ઉપર જઈએ જ ભાઈ. વિડીયોમાં બન્યા રહેજો, બરાબર ને? વાહ ભાઈ વાહ.
Lacking all emotion, staring down the barrel, waiting for the final gates to open to a new tomorrow, moving with the motion, following the light that sets me
free.
વાહ ભાઈ વાહ, એક જોરદાર નવું લોકેશન છે, ત્યાં આપણે આવી ગયા છીએ. જાંબુવન ગુફા. વાહ ભાઈ વાહ, જાંબુવન ગુફા છે તેની આ બહારનો વ્યૂ છે. નાની નાની દુકાનો આવેલી છે, સ્ટોલ આવેલા છે અને આ બહારનો વ્યૂ છે. આ લોકેશન રાણાવાવ પોરબંદર છે હાઈવે, ત્યાં આદિત્યાણા ગામ છે એની બાજુમાં આવેલું છે. વાહ ભાઈ વાહ, નેક્સ્ટ લેવલ લોકેશન. હવે આપણે જાંબુવનની ગુફા છે તેની અંદર પ્રવેશ કરીએ. વાહ ભાઈ વાહ, જાંબુવન ગુફા છે એની આપણે અંદર આવી ગયા છીએ. અંદર ગાર્ડન બગીચા જેવું છે. વાહ ભાઈ વાહ, નેક્સ્ટ લેવલ લોકેશન છે. વાહ ભાઈ વાહ, ગુફા તરફ જવાનો રસ્તો. રવિવાર છે એટલે ટ્રાફિક ઘણી છે. વાહ ભાઈ વાહ, અમુક લોકો જમવાનું ભેગું લઈને આવ્યા હોય અને વનભોજનની મોજ માણતા હોય ભાઈ. વાહ ભાઈ વાહ, મોજે મોજ છે ભાઈ. ગુફા કી ઓર જાને કા રાસ્તા, ગુફા તરફ જવાનો રસ્તો. વાહ ભાઈ વાહ. તો ચાલો હવે આપણે ગુફાની અંદર જઈએ. વાહ ભાઈ વાહ, આની અંદર આપણે જાય છે, પ્રવેશ કરવાનો છે ગુફાની અંદર. વાહ ભાઈ વાહ, જાંબુવન ગુફાની અંદર આપણે પ્રવેશ કરી લીધો છે અને જોરદારનું લોકેશન છે ઓ ભાઈ. વાહ મારા મહાદેવ વાહ, વાહ ભાઈ વાહ, મહાદેવ મહાદેવ. વાહ ભાઈ વાહ, જો ઉપરથી પાણીની ટપક ટપક ચાલુ છે, ભેખડ જેવું છે ભાઈ. વાહ ભાઈ વાહ, જોરદાર લોકેશન છે હો ભાઈ. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, નેક્સ્ટ લેવલ લોકેશન છે હો ભાઈ, મોજે મોજ છે. વાહ મહાદેવ વાહ. શું કે દીકરા,
ચડવામાં વધારે બીક લાગશે.
ચડવામાં બીક લાગે. વાહ ભાઈ વાહ, મોજે મોજ છે ભાઈ. વાહ ભાઈ વાહ, અફલાતુન બધી આ કુદરતની કરામત એટલે ઘટે નહીં કઈ. નેક્સ્ટ લેવલ. વાહ ભાઈ વાહ.
વાહ ભાઈ વાહ, પાણીની ટપક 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 ઉપરથી ચાલુ જ છે, ભેખડ ઉપરથી. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, મજા જ આવ્યા રાખે હો ભાઈ, કુદરતી કરામત. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, નેક્સ્ટ લેવલ લોકેશન છે. વાહ મારા મહાદેવ વાહ, વાહ ભાઈ વાહ. જો આ ગુફા છે તે એમ કહે છે કે જુનાગઢ નીકળે, અને એક કંઈક આ બાજુ કંઈક ગુફા જેવું છે, એ કંઈક દ્વારકા બાજુ નીકળે, એ રીતના કહે છે. ઇતિહાસ એમ છે એનો જાંબુવનની ગુફાનો. વાહ ભાઈ વાહ. ભાઈ આવું આપણે કોઈ દી જોયું નથી, પહેલી ફેરે જોયું, મજા આવી ગઈ ભાઈ, નેક્સ્ટ લેવલ લોકેશન. વાહ ભાઈ વાહ, વાહ મારા મહાદેવ વાહ,
જો એક ટીપું એક ટીપું ક્યાંક ચડાવી દઈએ આપણે.
વાહ ભાઈ વાહ,
લાવ.
વાહ ભાઈ વાહ, મહાદેવ મહાદેવ, વાહ મારા મહાદેવ વાહ, વાહ ભાઈ વાહ, નેક્સ્ટ લેવલ હો ભાઈ. વાહ ભાઈ વાહ, મોજે મોજ હો ભાઈ. વાહ મારા મહાદેવ વાહ. મહાદેવ મહાદેવ મહાદેવ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. મહાદેવ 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 મહાદેવ. વાહ ભાઈ વાહ, નેક્સ્ટ લેવલ લોકેશન હો ભાઈ મહાદેવ. વાહ ભાઈ વાહ, મહાદેવ મહાદેવ. હર્ષિલભાઈની પૂજા ચાલુ છે. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, મજે મોજ ને મનીષા?
મોજે મોજ.
વાહ ભાઈ વાહ, પડકારો કે વાહ ભાઈ વાહ, મન શાંત થઈ જાય. વાહ ભાઈ વાહ, જોરદાર. વાહ મારા મહાદેવ વાહ. જાંબુવનની ગુફાની અંદર આપણે મહાદેવના દર્શન કરી લીધા. હવે જાંબુવનની ગુફા છે તેની બહાર મસ્ત લોકેશન છે અને પૂજ્ય સંત શ્રી રામેશ્વરદાસજી બાપુની બ્રહ્મલીન સમાધિ છે ભાઈ. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, જોરદાર લોકેશન છે. રામેશ્વર દાસજી બાપુના દર્શન કરજો ભાઈ. વાહ ભાઈ વાહ. ઘડિયાળનું કંઈક મહત્વ છે પણ આપણે ખબર નથી. ઘડિયાળનું કંઈક મહત્વ છે અહીંયા, કોઈને કંઈ ખબર હોય તો કોમેન્ટ કરી દેજો ભાઈ. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, મોજે મોજ. વાહ ભાઈ વાહ, જોરદાર લોકેશન છે, નેક્સ્ટ લેવલ લોકેશન છે ભાઈ. ગાર્ડન જેવું, બગીચા જેવું. વાહ ભાઈ વાહ, મોજે મોજ છે બધાયને. રવિવાર હોવાથી ટ્રાફિક ઘણી છે આજ. વાહ ભાઈ વાહ, મોજે મોજ છે બધાયને. મહાદેવ મહાદેવ મહાદેવ, હર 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 મહાદેવ. આસ્થા દીકરીની મોજ ચાલુ છે ભાઈ, મોજે મોજ. વાહ ભાઈ વાહ.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।